કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકા પંચાયતની નવી ટર્મ દ્વારા આજે સામાન્ય સભા યોજાઈ હતી, જેમાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વિકાસની ખૂટતી કડીઓ વિશે ચર્ચા કરીને વિકાસ કામો અંગે મહત્વના નિર્ણયો લેવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત કચેરી ખાતે યોજાયેલી સામાન્ય સભામાં તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના વિસ્તારના પ્રશ્નો રજૂ કર્યા હતા. ચર્ચા બાદ વિકાસ કામોને બહાલી આપવામાં આવી હતી. સામાન્ય સભામાં ગત બેઠકમાં લેવાયેલા નિર્ણયોની અમલવારી, સ્ટેમ્પ ડ્યુટી ગ્રાન્ટના કામોનું આયોજન, પંદરમાં નાણાં પંચ અંતર્ગત થનાર વિકાસ કામો અને ગ્રામ્ય વિસ્તારોમાં પાણી, આરોગ્ય સહિતના આવેલા અગત્યના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ વિનોદભાઈ વરસાણીએ જણાવ્યું કે ભુજ તાલુકાના વિકાસ કામો અંગેના ઠરાવો નિયમો અનુસાર જિલ્લા પંચાયત મોકલવામાં આવેલ છે અને જિલ્લા પંચાયત કક્ષાએ મંજૂરી આપવામાં આવે છે. સામાન્ય સભામાં અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ તરીકે તેમના કાર્યકાળ દરમિયાન તેમના અનુભવોના આધારે માર્ગદર્શન મેળવવા માટે તેમને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સામાન્ય સભામાં તાલુકા પંચાયત અધ્યક્ષ વિનોદભાઈ એલ વરસાણી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સંજય પી ઉપલાણા, ઉપપ્રમુખ પ્રવીણાબેન આર રાઠોડ, તાલુકા શિક્ષણ અધિકારી હસુમતીબેન બી પરમાર, કારોબારી સમિતિના ચેરમેન ધનજીભાઈ ચાવડા, ન્યાય સમિતિના ચેરમેન લક્ષ્મણભાઈ મેરિયા, વિપક્ષી નેતા અનિલભાઈ આહિર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કામોને બહાલી આપવામાં આવી હતી.
ચોક્કસપણે આજે ભુજ તાલુકા પંચાયતની સામાન્ય સભામાં પ્રતિનિધિ તરીકે ઉપસ્થિત રહેવાનું થયું. ઘણા વર્ષો પછી આવા પ્રકારના પ્લેટફોર્મ ઉપર લોકોના સ્થાનિક સ્વરાજ્યને જે કંઈ વિષયો હોય, પ્રશ્નો હોય, એની ચર્ચા તાલુકા પંચાયતના માધ્યમથી થાય અને યોગ્ય નિરાકરણ અને અમલીકરણ થાય એ દિશામાં પ્રયત્ન થાય. ખૂબ સરસ બધાનો પ્રયત્ન રહ્યો. આવતા દિવસોમાં પણ જે કંઈ નાની મોટી રજૂઆતો હોય એ રજૂઆતો સંદર્ભે ધ્યાનમાં લઈને વધુ સક્રિય રીતે લોકો માટે કઈ રીતે કામ કરી શકાય એ ચૂંટાયેલા પદાધિકારીઓ હોય કે અધિકારીઓનું સંકલન કરીને લોકોના હિત માટે સારી રીતે વધુ સારું કેમ થઈ શકે એના માટેની ચોક્કસપણે ચિંતા અને ચિંતન કરવામાં આવ્યું છે. ખૂબ આનંદ થયો કે લોકશાહીના આ પ્રક્રિયામાં આ પ્લેટફોર્મ ઉપર સરસ મજાનું પરિપક્વતાથી આખી પ્રક્રિયા ચાલી રહી. ચોક્કસ મીડિયાના મિત્રોને હું એ કહેવા માગું છું કે આપની જાગૃતિ અમારા માટે ખૂબ મોટું પ્રેરક બળ બનતું હોય છે. તમે જાગૃતિપૂર્વક ખૂબ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત રહ્યા છો. તાલુકા પંચાયતની પણ આખી ટીમ, શાસક અને પ્રતિપક્ષના મિત્રોએ પણ સરસ રીતે લોકોના ઉપયોગમાં આવે એવી બાબતની બાબતોને ચર્ચામાં લઈને તાલુકાનો હિત કઈ રીતે થાય અને વિકાસના કામો સારી રીતે કરીને લોકોની સુખાકારીમાં કઈ રીતે વધારો થાય એની ચિંતા કરવામાં આવી. બંને બાબતો મને ખૂબ આનંદ આપનારી બની રહી.
આજે ભુજ તાલુકા પંચાયત મધ્યે સામાન્ય સભા શાસનની ચૂંટણીમાં ત્રણ મહિના આચારસંહિતા પછી આજે જ્યારે પહેલી વખત યોજવામાં આવી હતી. પંચાયત વિષય એવો છે કે ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે ખૂટતી કડીઓ હોય, ગ્રામ પંચાયતોની જે ખૂટતી કડીઓ હોય, કોઈ પ્રશ્ન હોય જેનું નિરાકરણ ના આવતું હોય, તે તાલુકા પંચાયત સદસ્યો સામાન્ય સભા ચર્ચા કરતા હોય છે અને જે કોઈ મુદ્દો એવું લાગતું હોય કે આનો યોગ્ય નિકાલ કરવો જોઈએ અને ઉપલી કક્ષાએ પહોંચાડવો જોઈએ, તો કોઈ પણ મુદ્દાની છણાવટ કરતા હોય એટલે એની ચર્ચા કરતા હોય અને જરૂરી જે ખાતાકીય કાર્યવાહી હોય તે કરવાનું સૂચન આપતા હોય છે. એ તાલુકા પંચાયતના આપણા સદસ્યો જે વિકાસ કામોની વાત કરી તો વિકાસ કામોના જે જીએમની ખરીદી કરવાની થતી હોય, સરકારના જે પરિપત્રો અનુસાર ખરીદી કરવાની થતી હોય, નવા નવા નિયમો આવતા હોય, તો સીસીટીવી કેમેરા છે કે એવા આપણા એલઈડી લાઇટો છે કે સૌર લાઇટો છે, એવા જે બધા કામો છે જે તાલુકા કક્ષાએ પેન્ડિંગમાં છે. પેન્ડિંગનું કારણ એક જ માત્ર છે કે છેલ્લા ત્રણથી ચાર મહિના કે આચારસંહિતાનો સમય હતો અને સરકારની ગાઈડલાઇન્સનો અભ્યાસ કરવાનો આવતો હોય કે કામ કોને આપવા, તો જે દિશા સૂચન હોય એનો અભ્યાસ કરી અને જે પ્રશ્નો હતા કે જે આ કામો નથી થતા એનો તાત્કાલિક ધોરણે અમે ઉકેલ આવશું અને જે સભ્યો રજૂઆતો કરી કે આ જે કામો બાકી છે એનો તત્પર અમે ઉકેલ કરશું.
અનિલભાઈ સિંહજીભાઈ આહિર, ભુજ તાલુકા પંચાયત વિપક્ષી નેતા. અમારે આજે સામાન્ય સભા હતી ભુજ તાલુકા પંચાયતની. અમારી રજૂઆતો ઘણી હતી, પણ અમારા કોઈ પણ પ્રશ્નનો જવાબ તાલુકા પંચાયતના પદાધિકારી અધિકારી આપી શક્યા નથી. મારે તાલુકા પંચાયતમાં એલઈડી લાઇટના જે બે હજાર વીસ એકવીસમાં કામો જે સૂચવ્યા હતા, આજે ચાર વર્ષ થયા છતાં પણ એની કોઈ કામો થયા નથી. જો ચાર ચાર વર્ષે જો પ્રજાના કામો ન થતા હોય તો કામો ક્યારે પૂર્ણ થશે? હજી પણ અમારી પાસે એક બે મહિનાની મુદત માગે છે. એક બે મહિનામાં આ કામો અમે પૂરા કરશું. જેમની ખરીદીની વાત આવતી, ભુજ તાલુકા પંચાયતમાં તમને જાણીને નવાઈ લાગશે કે તાલુકા પંચાયતની એક પણ ગ્રામ પંચાયત જેમમાં રજીસ્ટર થયેલી નથી. આ એમના અણઘડ વહીવટનો મોટો પુરાવો છે. સ્ટેમ્પ ડ્યુટીના જે કામો છે એની વિગતો માંગી તો કુલ છપ્પન કામો મંજૂર થયેલા, ફક્ત આઠ કામો હજી એક વર્ષમાં પૂરા થયા, અડતાલીસ કામો બાકી પડ્યા છે. તાલુકા કક્ષાના નાણાં પંચના જે કામો છે, કુલ એકસો ને ચોરાણું કામો છે, તેમાંથી બેતાલીસ કામો પૂરા થયા છે, એકસો ને બાવન કામો હજી બાકી પડ્યા છે. તાલુકા પંચાયતમાં ગત તારીખ ચાર એક ચોવીસના જ્યારે સામાન્ય સભા મળી હતી ત્યારે ગૌચર હદ નક્કી કરવા અને ગામડાની ગૌચર બચાવવા માટે ઠરાવ કરવામાં આવ્યો હતો. આજે ચાર છ મહિના વીતી વીતી જવા છતાં હજી સુધી એક પણ ગામમાં ગૌચર નેમ કરવામાં નથી આવી, ગૌચરની માપણી કરવામાં નથી આવી અને કોઈ આ બાબતે પગલાં પણ લેવામાં આવ્યા નથી. અમે ટીડીઓસીની ચેમ્બરમાં બોલાવ્યા છે. તમારા પ્રશ્નો લઈને ચેમ્બરમાં આવો અને તમારા જે પ્રશ્નો હશે અમે સાંભળીશું અને દસ દિવસની મુદત અમારી પાસે માંગી છે, એની અમે નિરાકરણ કરશું. જો આ પ્રશ્નોની રજૂઆત યોગ્ય રીતે કરવામાં નહીં આવે તો અમે ડીડીઓશ્રીની પણ આ બાબતે રજૂઆત કરવાના છે કે તાલુકા પંચાયતનો આવો વળગટ વહીવટ ન ચાલે. આખા ગુજરાતના જે મોટા તાલુકાઓ છે એમાંનો આપણે ભુજ તાલુકો આવે છે અને એ તાલુકામાં હજી સુધી તલાટીઓના કંઈ ઠેકાણા નથી. પચાસ ટકા જેવી ગ્રામ પંચાયતો જે અંજાર વિધાનસભામાં આવે છે એ એના કોઈ વહીવટદારોનું ઠેકાણા નથી, ત્યાં વહીવટદારો રોજ હાજર નથી રહેતા, જેને કારણે અરજદારને મોટી તકલીફ પડે છે.
Special report, Kabir news, Kutch.